નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, એએમસી એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ નવી ભરતીની જાહેરાત કરી દીધી છે. વિવિધ વિવિધ અલગ અલગ ભરતીની, એન્જિનિયરની પણ અલગ અલગ ભરતીઓની જાહેરાત કરી છે, અલગ અલગ વિવિધ પોસ્ટ ઉપર ભરતીની. આપણે એમાંથી એક પોસ્ટ એટલે કે એક ભરતીની વાત કરવાની છે, જેનું નામ છે જુનિયર ક્લર્ક, જેને ભરતીની જાહેરાત સહાયક કારકુન તરીકે ભરતીની જાહેરાત કરી છે. આગળ આપણે નોટિફિકેશન જોઈશું એટલે તમને વધુ ખ્યાલ આવશે. બીજું, ખાસ કરીને આમાં કોઈ પણ ગ્રેજ્યુએટ હોય એ ફોર્મ ભરી શકશે. એના સિવાય પરીક્ષાની પદ્ધતિ શું રહેશે, પરીક્ષાનો સિલેબસ શું રહેશે, પરીક્ષાના ફોર્મ ભરવાનું ક્યારથી સ્ટાર્ટ થાય છે, ડિટેલમાં વધુ માહિતી મેળવીશું. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો. એન્ડ આવા જ પ્રકારની સરકારી ભરતીના અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું મિત્રો, જે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ રેગ્યુલર મળતા રહેશે. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. તમે જોઈ શકો છો કે લાયકાત ધરાવતા ઉમેદવાર પાસેથી પંદર એપ્રિલ બે હજાર ચોવીસ એટલે કે પંદર એપ્રિલથી ફોર્મ ભરવાનું શરૂ થવાનું છે. ઓકે, હવે અહીંયા તમે જોઈ શકો કેટલી વેકેન્સી આવેલી છે. છસો છસો બાર વેકેન્સી આવેલી છે, જેમાં બિન અનામત માટે બસો અડસઠ વેકેન્સી આવેલી છે અને સામાન્ય અના જે તમે જોઈ શકો છો શૈક્ષણિક પછાત વર્ગ એમને સત્તર વેકેન્સી, અનુસૂચિત અનુસૂચિત જાતિ માટે તમે જોઈ શકો એકસો ઓગણત્રીસ વેકેન્સી છે. સોરી, ઓકે, સોરી સોરી જે વેકેન્સી બિન અનામત માટે છ બસો અડસઠ વેકેન્સી છે અને આ શૈક્ષણિક પછાત વર્ગ માટે એકસો સાડત્રીસ વેકેન્સી આવેલી છે અને અનુસૂચિત જનજાતિ માટે સત્તર વેકેન્સી છે. ઓકે, તો એ અનુસૂચિત જાતિ માટે સત્તર અને અનુસૂચિત જનજાતિ માટે એકસો ઓગણત્રીસ વેકેન્સી આવેલી છે. તો આ પ્રકારે ટોટલ છસો બાર વેકેન્સીની જાહેરાત કરી છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો કે લાયકાત ફોર્મ કોણ ભરી શકશે, તો તો કોઈપણ માન્ય વિદ્યાશાખાના second class graduate pass form ભરી શકશે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, કોઈપણ ગ્રેજ્યુએટ ફોર્મ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય એ ફોર્મ નહીં ભરી શકે. અહીંયા તમારા પર્સન્ટેજ એટલે તમારા ક્લાસની પર રિક્વાયરમેન્ટ માંગેલી છે. તમે કહેવાય કે સેકન્ડ ક્લાસ સાથે ગ્રેજ્યુએશન પૂરું કરેલું હોવું જોઈએ છે. ઓકે, તો તમે એલિજિબલ છો. ફર્સ્ટ સેકન્ડ ક્લાસ સાથે એલિજિબલ હોય તો જ તમે આનું ફોર્મ ભરી શકશો. બીજું ખાસ કરીને કે સરકાર માન્ય સંસ્થામાંથી સીસી પાસ કરેલું હોવું જોઈએ. સીસી પાસ કરેલી એટલે કે ટ્રિપલ સીની જે એક્ઝામ હોય છે કોમ્પ્યુટરને લગતી એ પર એ પરીક્ષા પણ પાસ કરેલી હોવી જોઈએ. બીજું, પગાર ધોરણની વાત કરીએ તો હાલ ફિક્સ વેતન છવ્વીસ હજાર ત્રણ વર્ષ સુધી, ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનને ધ્યાનમાં રાખીને લેવલ પે ટુ, ઓકે, તો એ પ્રમાણે તમારી સેલેરી વધતી હોય છે. તો આ પ્રકારની સેલેરી રહેશે. વયમર્યાદાની વાત કરીએ તો તેત્રીસ વર્ષથી વધારે ઉંમર ના હોવી જોઈએ. હવે સીસીની જે લાયકાત બાબતે જે તમને પ્રશ્ન હશે ખાસ કરીને કે આ ભરતી બાબતે શું છે, તો એ અહીંયા તમે વાંચી શકો છો કે વિડીયોને પોઝ કરીને કે આ સીસીની પરીક્ષાને લઈને કોણે સર્ટિફિકેટ મૂકવાનું છે, નથી જોઈતું કે કોણે પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. અને બીજું ખાસ કરીને કે જો આપણી પાસે કોઈ સીસી પરીક્ષા નથી તો શું ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલું હોય તેવા પ્રમાણપત્રો પણ માન્ય રહેશે. ઓકે, તો ખાસ કરીને જે લોકોને સીસી પરીક્ષા નથી આપેલી અથવા એનું કોઈ પ્રમાણપત્ર નથી તો એ લોકોને ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટરના માર્ક્સ હોય તો તો પણ એલિજિબલ રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો કે પરીક્ષાની ફીસ કેટલી રહેશે, તો તમે જોઈ શકો કે પાંચસો રૂપિયા એપ્લિકેશન ફીસ રહેશે જે જનરલ કેટેગરીના ઉમેદવાર છે એમને, અને જે શૈક્ષણિક વર્ગ પછાત વર્ગ છે, અનુસૂચિત જનજાતિ, એસસી, બીસી, ઓબીસીની વાત કરીએ, એસસી એસટીની વાત કરીએ તો એમને અઢીસો રૂપિયા એપ્લિકેશન ફીસ ભરવાની રહેશે. બીજું ખાસ કરીને ઓનલાઈન પ્રક્રિયા જે છે એ પચીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી ભરવાનો રહેશે. ઓકે, તો આ લાસ્ટ ડેટ આપેલી છે મિત્રો પચીસ એપ્રિલ બે હજાર ચોવીસ ફોર્મ ભરવા માટેની. જે પણ લોકો આ ભરતી માટે એલિજિબલ હોય, ઇન્ટરેસ્ટેડ હોય એ લોકો ફોર્મ ભરી શકશે. ક્યાંથી ભરવાનું છે, કઈ વેબસાઇટ ઉપર જઈને ભરવાનું છે એની પણ આગળ વાત કરીશું. હવે બીજું આમાં ઘણા બધા મુદ્દાઓ આપેલા છે. આ મુદ્દાઓ તમે વાંચશો તો વિડીયો ઘણો લાંબો બની શકે છે. તો તમને રિક્વેસ્ટ છે, તમને વિનંતી છે કે તમને આ જે બધી માહિતી છે એની પીડીએફ આપણી ટેલિગ્રામ ગ્રુપમાં અપડેટ અપલોડ કરાવી દઈશ, તો ત્યાંથી તમે આ પીડીએફ ડાઉનલોડ કરીને તમે દરેકે દરેક મુદ્દાને ધ્યાનથી સમજીને તમારા જે પણ લાગતા વળગતા હોય એ મુદ્દાને સમજીને એને તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, રાઈટ? તો આ પીડીએફ ડાઉનલોડ કરી લેજો મિત્રો. હવે આપણે સીધી વાત કરીએ કે પરીક્ષાની પદ્ધતિ શું રહેશે, આ ભરતીમાં પરીક્ષાનો સિલેબસ શું રહેશે. ઓકે, તો એની પણ વાત કરીએ, પછી લાસ્ટમાં આપણે જોઈશું કે પરીક્ષા કોણ ફોર્મ ભરી શકશે. હવે મિત્રો આ જે એએમસીએ જે ભરતીનું નોટિફિકેશન જાહેર કર્યું છે ને મિત્રો, એ નોટિફિકેશનમાં ક્યાંય પરીક્ષાની પદ્ધતિ કે સિલેબસ બાબતે કંઈ ઉલ્લેખ મેન્શન નથી કરેલું, પરંતુ જે ઓલ્ડ પરીક્ષા પદ્ધતિ હતી એની એના આધારે આપણે વાત કરીએ તો તમારી પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હોય છે તો એની આપણે વાત કરીએ તો જીકે તમારું કેટલા માર્ક્સનું હોય છે? જનરલ નોલેજ કરીને એક વિષય હોય છે મિત્રો, તમને ખ્યાલ હશે કે જનરલ નોલેજ એમાં હિસ્ટ્રી, જિયોગ્રાફી, ભૂગોળ, સાયન્સ એન્ડ ટેક, એન્વાયરમેન્ટ બધું જ આવી ગયું. એ કેટલા માર્ક્સનું હોય છે મિત્રો? ત્રીસ માર્ક્સનું હોય છે, રાઈટ? ત્રીસ માર્ક્સનું એ હોય છે. પછી આપણે વાત કરીએ મિત્રો આ હોય છે, પછી એના સિવાય બીજું હોય છે કોમ્પ્યુટર. હવે મિત્રો કોમ્પ્યુટર વિષય છે ને એ મ્યુનિસિપલ ભરતીમાં મ્યુનિસિપાલિટી જે પણ જે ભરતી હોય છે ને, એએમસી હોય, વીએમસી હોય, એ બધામાં કોમ્પ્યુટર વિષય એ કોમન હોય છે અને એનું વેટેજ પણ ઘણું સારું હોય છે. તો પંદર માર્ક્સનું કોમ્પ્યુટર પર પૂછાય છે. બીજું ખાસ કરીને તમારું પૂછાતું હોય છે મિત્રો મેથ્સ અને રિઝનિંગ, મેથ્સ પ્લસ રિઝનિંગ એ પણ પંદર માર્ક્સનું પૂછાતું હોય છે, રાઈટ? કેટલા માર્ક્સનું હોય છે મિત્રો? એ પણ પંદર માર્ક્સનું તમારું પૂછાતું હોય છે. ત્યાર પછી ગુજરાતી અને ઇંગ્લિશ પણ પૂછાતું હોય છે. ગુજરાતી અને ઇંગ્લિશ એ પણ પંદર માર્ક્સનું પૂછાતું હોય છે મિત્રો, ખાસ કરીને. બીજું એક લાસ્ટ હોય છે મિત્રો અમદાવાદ. ઓકે, અમદાવાદને લઈને તમારો જે પણ હિસ્ટ્રી હોય છે એ આખી તમને અમદાવાદ વિશેનું તમને ખ્યાલ હોવો જોઈએ, તો એ પણ એના પણ સારું એવું વેટેજ હોય છે, તો એને પણ અલગથી તમારે તૈયાર કરવો પડતો હોય છે.
તો એનું પણ વેટેજ સારું હોય છે. અમદાવાદને લગતી બધી તમામ માહિતી તમારે એના પર મેં એક અલગથી સેપરેટ વીડિયો પણ બનાવેલો છે, એ વીડિયો જોઈ લેજો, તો એમાં પણ અમદાવાદને લગતી બધી માહિતી મેં કવર કરી દીધી છે, બરોબર. અને બીજું ખાસ કરીને એનું પણ વેટેજ સારું હોય છે, દસથી પંદર માર્ક્સનું એ પણ પૂછી લેતા હોય છે. બીજું આ જે અહીંયા વેટેજ બતાવે છે ને મિત્રો, સોરી, તો એ ઉપર નીચે હોઈ શકે છે, ઓકે. તો એ પંદરથી ત્રીસ માર્ક્સ, પંદર જગ્યાએ મેથ્સ અને રિઝનિંગ છે એ વીસ માર્ક્સ ઉપર પૂછી શકે છે. તો ઇંગ્લિશ ગુજરાતી છે એ પણ વીસ માર્ક્સ, પંદરની જગ્યાએ વીસ માર્ક્સ ઉપર પૂછી શકે. તો એ પ્રમાણે આગું પાછું થઈ શકે છે. તો પરંતુ મેં તમને કીધા ને એ વિષય રહેશે, જીકે છે, ઇંગ્લિશ, મેથ્સ, રિઝનિંગ છે, આ બધા વિષય પૂછાશે. હવે મિત્રો, જો તમારે ઓનલાઈન અરજી કરવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા તો કોમેન્ટ સેક્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ ક્લિક કરીને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, તમે એની લિંક કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટલી ફોર્મ ભરી શકશો, ઓનલાઈન એપ્લાય કરી શકશો. ઓકે મિત્રો, આના સિવાય જો તમને કોઈ પણ ડાઉટ હોય, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો, હું જરૂરથી રિપ્લાય આપીશ. તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વીડિયો પૂરતું આટલું જ.